નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક મલ્ટીબેગર શેર વિશે વાત કરવાના છે, જેમાં કંપનીના શેરે એક જ વર્ષમાં 50,000ના સીધા 1 કરોડ રૂપિયા બનાવી દીધા છે. તો આ કયો મલ્ટીબેગર શેર છે અને આમાં રોકાણ કરવું કે દૂર રહેવું, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે શેર માર્કેટમાં એવા ઘણા સ્ટોક છે જેના થોડા જ સમયમાં રોકાણકારોને લાખો અને કરોડપતિ બનાવી દીધા છે. જો કે આવા સ્ટોક ખૂબ ઓછા છે જેણે એક વર્ષમાં જ રોકાણકારોને આટલું તગડું રિટર્ન આપ્યું હોય. આવો જ એક સ્ટોક છે Sri Adhikari Brothers Television Network Limited. આ તે જ કંપની છે જેની પાસે એક સમયે સબ ટીવીની માલિકીનો હક હતો. આજે આ કંપની મસ્તી, દબંગ, ધમાલ, ગુજરાત, દિલ્લગી અને માય બોલી ચેનલ્સને ઓપરેટ કરે છે. એટલે કે કંપની છે Sri Adhikari Brothers Television and Network Limited. વધારે માહિતી જોઈએ કંપની વિશે આપણે. Sri Adhikari Brothers Televisn નેટવર્કના શેર 7 ઓગસ્ટ 2024ના રોજ બીએસઈ પર 418 રૂપિયા 35 પૈસા ઉપર બંધ થયો. એક વર્ષ પહેલા 7 ઓગસ્ટ 2023ના રોજ શેરની કિંમત 1 રૂપિયો 76 પૈસા હતી. શેરમાં છેલ્લા એક વર્ષમાં 23,670%ની મજબૂત તેજી આવી છે. એટલે કે એક વર્ષમાં 1 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધી આ શેર પહોંચી ગયો છે. 1 લાખ રૂપિયાના થઈ ગયા છે 2.38 કરોડ. જો કોઈએ એક વર્ષ પહેલા શેરમાં 50,000 રૂપિયા લગાવ્યા હોય અને અત્યાર સુધી રોકાણમાં રાખ્યું હોય શેરોનું, તો તેનું રોકાણ 1,18,85,000 રૂપિયા થઈ ગયું હોય. જો કોઈ રોકાણકારે 10,000 લગાવ્યા હોત તો પણ 23.77 લાખ રૂપિયા થઈ ગયા હોત. તો જે રોકાણકારો 1 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હોત તેમને 2,37,70,000 રૂપિયા થઈ ગયા હોત. એટલે કે મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે એક જ વર્ષમાં શેરે. Sri Adhikari Brothers Televisn નેટવર્કનું માર્કેટ કેપ 1000 કરોડ રૂપિયા છે. જૂન 2024માં અંત સુધીમાં કંપનીના પ્રમોટર પાસે 59.52% અને પબ્લિક શેર હોલ્ડિંગ 40.48%ની ભાગીદારી છે. 14 ઓગસ્ટના રોજ એપ્રિલ જૂન ક્વાર્ટરના નાણાકીય પરિણામ જાહેર કરવાની છે કંપની. એટલે કે કંપનીના પ્રમોટરો પાસે 60% જેટલી હિસ્સેદારી છે કંપનીમાં. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો જાન્યુઆરી માર્ચ 2024ના ક્વાર્ટરમાં ઓપરેશનથી સ્ટેન્ડલોન રેવન્યુ 1.5 કરોડ રૂપિયા રહ્યું. આ દરમિયાન કંપનીની કુલ આવક 1 કરોડ 78 લાખ રૂપિયા રહી હતી. કુલ ખર્ચ 7.39 કરોડ રૂપિયા રહ્યો, જ્યારે ક્વાર્ટર દરમિયાન કંપનીને 5.60 કરોડ રૂપિયાનો લોસ પણ થયો હતો. Sri Adhikari Brothers Televisn નેટવર્કની શરૂઆત 1985માં થઈ હતી. દેશની પહેલી public listed television production company હતી. બીએસઈ પર 1995માં કંપનીનું લિસ્ટિંગ થયું હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Sri Adhikari Brothers Televisn નેટવર્કના શેર વિશે, જેને રોકાણકારોને એક વર્ષની અંદર મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. 50,000ના સીધા 1 કરોડ રૂપિયા બનાવી દીધા છે.
પણ આવા શેરોમાં તમે રોકાણ કરતા પહેલા એની બધી જ ડિટેલ જોઈ લેવી, કંપનીના પ્રમોટરો શું કરે છે, પછી કંપની પર કોઈ દેવું છે કે નહીં, કે કોઈ પણ પ્રકારના કેસ ચાલતા છે કે નહીં, એ બધી ડિટેલ ચેક કર્યા પછી જો તમને યોગ્ય લાગે તો જ આવા શેરોમાં રોકાણ કરવું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.